હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ. મહાકુંભ જીવનમાં એક જ વાર કેમ થઈ શકે? આ પહેલાં ક્યારે આવ્યો હતો મહાકુંભ? જાણો મહાકુંભની કથા, મહાકથા. વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળા એટલે પ્રયાગરાજ હે રહેલો મહાકુંભ. શું છે તેની શરૂઆતની પૌરાણિક કથા? શા માટે આ મહાકુંભ 144 વર્ષ બાદ આવે છે? પ્રયાગરાજ સંગમ નગરી એટલે કે ઉત્તર પ્રદેશનું પ્રયાગરાજ જિલ્લો, જ્યાં આ વખતે મહાકુંભનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 13 જાન્યુઆરીથી શરૂ થયેલ આ મહાકુંભ 26 ફેબ્રુઆરી સુધી ચાલશે. અહીં ભારત અને વિદેશમાંથી 40થી 45 કરોડ ભક્તો આવવાનો અંદાજ છે. જોકે આટલી જનમેદની આવવા પાછળનું કારણ શું છે? શા માટે કહેવામાં આવી રહ્યું છે કે આ મહાકુંભ જીવનમાં એક જ વાર જોવા મળશે? આ વખતના મહાકુંભમાં એવી તો શું વિશેષતા છે? કુંભ અને મહાકુંભ શું છે? તેની ઉત્પત્તિ પાછળની પૌરાણિક કથા શું છે? ઉપરાંત 2025માં આવેલા આ મહાકુંભ મેળો 144 વર્ષ પહેલાં આવ્યો હતો, એટલે કે આ નક્ષત્રો પહેલાં 144 પૂર્વ 1881માં બન્યા હતા. પણ આવું કેમ? ચાલો જાણીએ સંપૂર્ણ કથા શું છે. કુંભની કથા. પૌરાણિક કથાઓ અનુસાર કુંભની કથાની શરૂઆત સમુદ્ર મંથન દરમિયાન નીકળેલા અમૃતને મેળવવા માટેના યુદ્ધથી થાય છે. કહેવાય છે કે વર્ષો પહેલાં અમૃતની શોધમાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું, જેમાંથી અમૃત નીકળ્યું હતું. આ અમૃત મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. કુંભના ચાર પ્રકાર છે: કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ. અમૃત મેળવવા દેવતા અને દાનવ વચ્ચે થયેલા યુદ્ધમાં અમૃત ઘણી વખત ઘડામાંથી છલકાયું અને તેના ચાર ટીપા પૃથ્વીની ચાર જુદી જુદી જગ્યા પર પડ્યા હતા. આ જગ્યાઓ અન્ય કોઈ નહીં પણ હરિદ્વાર એટલે કે ઉત્તરાખંડ, પ્રયાગરાજ એટલે ઉત્તર પ્રદેશ, ઉજ્જૈન એટલે મધ્યપ્રદેશ અને નાસિક એટલે મહારાષ્ટ્ર છે. અને જો તમને ધ્યાન હશે તો આ ચાર જગ્યા પર જ કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. હવે જાણવું રહ્યું કે કઈ જગ્યાએ કયો કુંભ યોજાય છે, તે કેવી રીતે નક્કી થાય છે? તો ચાલો જાણીએ. દેવતાઓ અને દાનવો વચ્ચેના યુદ્ધમાં અમૃત કલશ છીનવાઈ ગયો. વાર્તા મુજબ અમૃત કલશ સમુદ્ર મંથન દરમિયાન બહાર જ આવ્યું હતું કે રાક્ષસોમાં દોડ જામી.
હોડ જામી કે તેઓ તે કળશ પર કબજો કરીને પહેલાં અમૃત પી લેશે. આ દરમિયાન રાજા બાલીની સેનામાં સ્વરભાનુ નામનો સેનાપતિ હતો. તે પાણી, જમીન અને આકાશમાં તેજ ગતિએ દોડી શકતો હતો. તેણે ધન્વંતરી દેવના હાથમાંથી અમૃતનો ઘડો એક ક્ષણમાં છીનવી લીધો અને તેને આકાશ તરફ લઈ ગયો. અર્ધકુંભ દર 6 6 વર્ષે થાય છે. તે હરિદ્વાર અને પ્રયાગરાજમાં જ જોવા મળે છે. ઇન્દ્રના પુત્ર જયંત અને રાક્ષસ સ્વરભાનુ વચ્ચે યુદ્ધ થયું. દેવોના સમૂહમાં પણ ઇન્દ્રના પુત્ર જયંતે સ્વરભાનુને અમૃત તરફ ધસી આવતા જોયા કે તરત જ તે કાગડાનું રૂપ ધારણ કરીને તેની પાછળ ઉડીને તેની પાસેથી અમૃત લઈ લેવાનો પ્રયાસ કરવા લાગ્યો. જયંતને એકલો પડેલો જોઈને સૂર્ય, ચંદ્ર અને દેવોના ગુરુ બૃહસ્પતિ પણ તેને મદદ કરવા આવ્યા. કલશમાંથી અમૃત છલકાયું અને હરિદ્વાર પર પ્રથમ પડ્યું. આ દરમિયાન સ્વરભાનુનો ટેકો આપવા માટે કેટલાક અન્ય રાક્ષસો પણ આકાશમાં ઉડ્યા અને આ બધા વચ્ચે અમૃત કલશને છીનવી લેવા માટે લડાઈ શરૂ થઈ. આ જ સમયે ઘડામાંથી અમૃત છલકાયું અને તેના ટીપાં હરિદ્વારમાં પ્રથમ વખત પડ્યા. આ રીતે હરિદ્વાર તીર્થ સ્થળ બની ગયું. બીજી વખત અમૃત છલકાયું તે ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ સ્થાન પ્રયાગમાં પડ્યું. આ રીતે આ સ્થળ તીર્થ સ્થાન બની ગયું. પછીના બે પ્રયાસોમાં ઘડામાંથી છલકાયેલું અમૃત ઉજ્જૈનની ક્ષિપ્રા નદીમાં પડ્યું અને ચોથી વખત અમૃતના ટીપાં નાસિકની ગોદાવરી નદીમાં પડ્યા. આ રીતે ગંગા નદીમાં બે વાર અમૃતના ટીપાં પડ્યા. આ સિવાય ક્ષિપ્રા અને ગોદાવરી નદીમાં અને તેમના કિનારે આવેલા હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિકમાં કુંભનું આયોજન થવા લાગ્યું. તે જ સમયે પૂર્ણ કુંભની વાત કરીએ તો તે 12 વર્ષમાં એકવાર થાય છે. હવે જાણીએ કે કુંભ મેળા માટે સ્થાન કેવી રીતે પસંદ કરવામાં આવે છે. કુંભ મેળાનું સ્થાન નક્કી કરવામાં ગ્રહોની સ્થિતિ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આમાં સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની સ્થિતિ મહત્વપૂર્ણ છે. જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં અને ગુરુ વૃષભમાં હોય છે ત્યારે કુંભ મેળો પ્રયાગરાજમાં થાય છે. તે જ સમયે જ્યારે સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ કુંભ રાશિમાં હોય છે ત્યારે હરિદ્વારમાં કુંભ મેળો થાય છે. આ સાથે જ્યારે સૂર્ય સિંહ રાશિમાં હોય છે અને ગુરુ ગ્રહ પણ સિંહ રાશિમાં હોય છે ત્યારે કુંભ મેળો ઉજ્જૈનમાં થાય છે. આ સિવાય જ્યારે સૂર્ય સિંહ રાશિમાં હોય છે અને ગુરુ સિંહ રાશિમાં હોય કે કર્ક રાશિમાં હોય ત્યારે નાસિકમાં કુંભ મેળો ભરાય છે. તે જ સમયે પૂર્ણ કુંભની વાત કરીએ તો 12 વર્ષમાં એકવાર થાય છે. કુંભ શા માટે દર 12 વર્ષે જ થાય છે? કુંભ મેળાનું આયોજન દર 12 વર્ષે થાય છે. દર 12 વર્ષે કુંભ થવાનો આધાર માત્ર જ્યોતિષીય ગણતરીઓ જ નથી, પરંતુ પૌરાણિક કથાઓ પણ છે. જ્યોતિષની ગણતરી મુજબ જ્યારે ગુરુ ગ્રહ મેષ અથવા સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય ચંદ્રની સ્થિતિ વિશેષ યોગ બનાવે છે ત્યારે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગ્રહોની આ સ્થિતિ 12 પર આવે છે, એટલા માટે દર 12 વર્ષે કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. પૌરાણિક દંતકથા અનુસાર જ્યારે સાગર મંથનમાં અમૃત ઘડા માટે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે ઇન્દ્રનો પુત્ર જયંત રાક્ષસ સ્વરભાનુ પાસેથી અમૃતનો ઘડો છીનવીને ભાગી ગયો હતો. આ પછી જયંત 12 દિવસમાં સ્વર્ગમાં પહોંચી શક્યા. એવું માનવામાં આવે છે કે દેવતાઓનો એક દિવસ મનુષ્યના એક વર્ષ બરાબર છે, તેથી દર 12 વર્ષે કુંભનું આયોજન કરવામાં આવે છે. આમાં દર 12 વર્ષે દેશના ચારમાંથી એક સ્થાન પર કુંભનું આયોજન કરવામાં આવે છે. કુંભ અને મહાકુંભમાં શું તફાવત છે? 144 વર્ષ પછી મહાકુંભ કેમ આવે છે? કુંભના ચાર પ્રકાર છે: કુંભ, અર્ધકુંભ, પૂર્ણ કુંભ અને મહાકુંભ. અર્ધકુંભ દર 6-6 વર્ષે થાય છે. તે હરિદ્વાર અને પ્રયાગરાજમાં જ જોવા મળે છે. તે જ સમયે પૂર્ણ કુંભની વાત કરીએ તો તે 12 વર્ષમાં એકવાર થાય છે. આમાં દર 12 વર્ષે દેશના ચારમાંથી એક સ્થાન પર કુંભનું આયોજન કરવામાં આવે છે. જ્યારે 12 પૂર્ણ કુંભ પતે છે ત્યારે તેને મહાકુંભ કહેવાય છે. આમ એક મહાકુંભને આવતા કુલ 144 વર્ષ લાગે છે. તેથી જ આ વખતે પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાને મહાકુંભ નામ આપવામાં આવ્યું છે. આમ 2025માં આવેલા મહાકુંભ આ પહેલાં 1881માં યોજાયો હતો, ત્યારબાદ હવે તે 2025માં યોજાઈ રહ્યો છે. આનાથી સ્પષ્ટ થાય છે કે કોઈ પણ વ્યક્તિ જીવનમાં માત્ર એક જ વાર મહાકુંભના સ્નાન કરવાનું પુણ્ય મેળવી શકે છે, જ્યારે અમુક પેઢી તો મહાકુંભ જોઈ પણ નહીં શકતી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવશો. ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આજ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.